રાપર નગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીએ એવું ઉમ, ચોક્કસપણે વિચારી લીધું એવું લાગે છે કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રાપરમાં ખાલી બાબા સાહેબ આંબેડકરના અપમાન કરવા માટે જ અહીંયા મૂકવામાં આવી છે. છેલ્લા એક વર્ષની અંદરમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં પાંચથી છ વખત કાંકરી ચાળો થયો છે. કોઈ અસામાજિક તત્વોએ નુકસાન પહોંચાડ્યું છે, કોઈ વાહન એમાં અકસ્માત કર્યો છે વાહનથી, પ્રતિમાની ગ્રીલને નુકસાન પહોંચાડ્યું છે, પ્લેટફોર્મને નુકસાન પહોંચાડ્યું છે અને ખંડિત હાલતમાં પ્રતિમા પડી છે છેલ્લા એક વર્ષથી. ના તો એ પ્રતિમા બદલી છે, ના તો પ્રતિમાની જગ્યા બદલી છે. એટલે ખંડિત પ્રતિમા સેમ લોકેશનમાં રાખીને એવું કહેવા માંગે છે કે જેને પણ આંબેડકર પ્રત્યે દ્વેષ ભાવના હોય, જેને પણ બાબા સાહેબ આંબેડકર પ્રત્યે વેર ઝેર હોય, આવીને આ પ્રતિમાને અપમાનિત કરી જાય. નગરપાલિકા તમને પૂરેપૂરી છૂટ આપે છે, ભાજપનું શાસન તમને પૂરેપૂરી છૂટ આપે છે એવું લાગે છે. છેલ્લા એક વર્ષથી દલિત સમાજ અને દલિત સમાજના વિવિધ સામાજિક સંગઠનો અને સંસ્થાઓ દ્વારા એક રિક્વેસ્ટ કરીને રજૂઆતો કરવામાં આવી છે કે જે હાલે ન્યાય કોર્ટની બહાર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રાખેલ છે એ જગ્યા સુરક્ષિત નથી. મેં જેમ કીધું એમ પાંચથી છ વખત આ પ્રતિમામાં ચેન ચાળા થયા છે, કોઈ હરામખોર તત્વોએ કાંકરી ચાળા કર્યા છે, પણ નગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીનું આ વહીવટી તંત્ર એમને આ કોઈ સમસ્યા દેખાતી નથી. એમને માત્ર ને માત્ર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવું છે. આજે પણ રાપર તાલુકાના દલિત સમાજ દ્વારા નગરપાલિકાની સામાન્ય સભા થાય એ પહેલા રજૂઆત કરવામાં આવી હતી કે આ પ્રતિમાનો યોગ્ય નિકાલ લેવામાં આવે. સ્પષ્ટપણે સતત લેટરો ઉપર લેટરો, રજૂઆતો ઉપર રજૂઆતો કરી અને દલિત સમાજને આ ભાજપ દ્વારા હેરાન પરેશાન કરાઈ રહ્યું છે કે તમે અમારી પાસે આવતા જ રહો, અમારી પાસે રજૂઆત સતત કરતા જ રહો, અમે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરાવતા રહેશું, એ જવાબદારી અમે લઈશું. આવું ભારતીય જનતા પાર્ટી કહેતી હોય એવું ચોક્કસ લાગે છે. કારણ કે આટલી ઘટના બનવા છતાં જો એમને એવું લાગતું કે નાના પ્રતિમા તો એ જ જગ્યાએ રહેશે. આજના સામાન્ય સભામાં જેમ મને જાણકારી મળી છે એ પ્રમાણે એવું નક્કી કર્યું છે ભાજપના લોકોએ, ભાજપના કોર્પોરેટરો, આમ તો ભાજપના કોર્પોરેટરો ચૂંટાયેલા છે એમનું કાંઈ હાલતું જ નથી નગરપાલિકામાં, પણ છતાં ક્યાંકથી એજન્ડા આવી ગયો છે, એને એવું નક્કી કર્યું છે કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે જગ્યાએ અપમાન થતું રહેશે વારંવાર ત્યાં જ રાખવી છે. એને ગ્રીલથી કવર કરશી, મોટી ગ્રીલ લગાડશી, કાચથી ઢાંકશી. એક મહાપુરુષની પ્રતિમાને કોઈ પિંજરામાં કેદ કરવાનો પ્રયત્ન કરતો હોય તો હું આખે આખા ગુજરાત ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું અને રાપરનો ભાજપને કહેવા માંગુ છું અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહેવા માંગુ છું, જો તમે અમારા સબ્રનો ઇમ્તિહાન લેવા માંગતા હો તો અમે તૈયાર છીએ.
બાબા સાહેબ આંબેડકરનું અપમાન કોઈ હિસાબે સહન કરવામાં નહીં આવે. આજથી ચાર પાંચ દિવસ પહેલા એ પ્રતિમાની ગ્રીલ તૂટેલ હતી, કોને તોડી છે કાંઈ ખ્યાલ નથી. સામે સીસીટીવી કેમેરા લગાયા હતા જ્યારે પ્રતિમા ઉપર પથ્થરમારો થયો એના બાદ એ કેમેરા બંધ છે. નગરપાલિકા એવું વાહિયાત નિવેદન આપે છે કે આ પ્રતિમા અહીંયા આખલાઓનું યુદ્ધ ચાલતું હતું, એમાં આખલાઓની હડફેટે આ પ્રતિમાની ગ્રીલ તૂટી છે. અરે ભાઈ, તમે તો કહો છો કે અમે રાપરમાંથી આખલાઓ પકડ્યા છે, તો કેમ નગરપાલિકાની પાસે જ આખલાઓ વળતા જોવા જડે છે? ખાલી વોટની રાજનીતિ કરવાનું બંધ કરી દો. અને જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે તમારાથી સુરક્ષિત સ્થાને ન મુકાતી હોય, દલિત સમાજની લાગણીઓ તમારાથી ન સંતોષાતી હોય, એક ભારત રત્ન અને વિશ્વ વિભૂતિનું તમે ખાલી અપમાન કરવા જ માંગતા હો. અમે આજે આખા રાપર તાલુકાના મેઘવાળ સમાજનું પ્રતિનિધિ મંડળ નગરપાલિકા પ્રમુખને પણ રૂબરૂ મળીને રજૂઆત કરી લેખિતમાં કે ક્યાં તો એ જગ્યાએથી પ્રતિમા દેના બેંક ચોકે ટ્રાન્સફર કરવામાં આવે અને આવું ન કરવું હોય તો જે મૂળ જગ્યાએ પ્રતિમા છે ત્યાંથી કાયમી ધોરણે પ્રતિમાને હટાવી લેવામાં આવે. અમારી એવી કોઈ માંગણી નથી કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રાખો. અમારા બધાના ઘરે બાબા સાહેબ આંબેડકરના ફોટાઓ છે, અમારા બધાના ઘરે ગૌતમ બુદ્ધના ફોટાઓ છે. આમની પ્રતિમા નહીં હોય તો અમને કોઈ ફરક નથી પડતો, અમે એમના વિચારોને માન્યાવાળા લોકો છીએ અને એમનું અપમાન ક્યારે પણ સહન નહીં કરીએ. અહીંયાથી હું હવે સ્પષ્ટપણે ચેતવણી આપું છું, પ્રતિમા તો એ મૂળ જગ્યાએ નહીં જ રહે, કારણ કે બાબા સાહેબનું વારે ઘડીએ એ જગ્યાએ અપમાન થાય, આની બાહેધરી કોણ લે છે? હવે જો બાબા સાહેબ આંબેડકરનું આ પ્રતિમામાં અપમાન થયું છે, કોઈ પ્લેટફોર્મમાં નુકસાન પહોંચાડ્યું, કોઈ ગ્રીલ તોડી છે, કોઈ કાંકરી ચાળો થયો છે, તો નગરપાલિકાના પ્રમુખ અને રાપર ચીફ ઓફિસરની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થશે. કારણ કે જે જાણી જોઈને આવી એક દલિત સમાજની વારે ઘડીએ લાગણી દુભાવવાનું કાર્ય કરતા હોય, આટલા દિવસ તો હાલો માની લે કે સામાન્ય સભા ન થતી, કોઈ બોડી નથી, એના કારણે કામ કદાચ અટકી ગયું છે. આજે પહેલી જ સામાન્ય સભા થઈ, પહેલી જ સામાન્ય સભામાં દલિત સમાજને વરી અપમાનિત કરવામાં આવ્યો. આ કોઈ પણ હિસાબે સહન કરી લેવામાં નહીં. આમ અમારો વિરોધ કરવાનો કોઈ શોખ નથી, કોઈ અમે એવા નવરા નથી કે વારે ઘડીએ તમારે લેટરો આપી, આવેદનપત્ર આપી, અમારે એવો વિરોધ કરવાનો કોઈ શોખ એ નથી. દસ થી પંદર વખત નિરાતે પ્રેમથી સમજાવીને રજૂઆત કરી છતાં તમને એવું લાગતું હોય કે ના ના દલિત સમાજની લાગણીઓ સાથે આવું જ કરવું છે, બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવું જ છે. અને ખાસ હું સમગ્ર દલિત સમાજને અહીંયાથી આહવાન કરવા માંગુ છું, ટૂંક સમયમાં એક મોટા આંદોલનની ઘોષણા કરશું. બાબા સાહેબનું અપમાન કોઈ હિસાબે સહન નહીં થાય. અને ખાસ નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તથા આખું જવાબદાર વહીવટી તંત્ર આ વાતની નોંધ લે કે જે તમે આ પ્રયત્ન કરી રહ્યા છો બાબા સાહેબનું અપમાન કરવાનો, હું હજી કહું છું કે અમારી કોઈ લાગણી નથી કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રાપરમાં રહે જ. જો રાખવી હોય તો સન્માનપૂર્વક રાખવામાં આવે, બાકી જે જગ્યાએ વારે ઘડી અપમાન થાય છે ત્યાં જગ્યાએ તમે પ્રતિમાને કવર કરીને એવું સાબિત કરવા માંગો છો. દલિત સમાજની હાથ લાગણી હોય ને તો પ્રતિમા તો અપમાનિત જગ્યાએ જ મૂકવી, પ્રતિમા તો ખંડિત જ રહેશે.
એ તમે શું સાબિત કરવા માંગો છો એ તમારી માનસિકતા ક્લિયર સમજાય છે. હું આખા રાપર તાલુકાના દલિત સમાજમાં ઘરો ઘર જઈને ફરીશ આ બાબતે. અને આનું જે તમને આને નુકસાનની ભરપાઈ તમારાથી તો નહીં થાય, પણ તમારા ઉપર બેઠેલા જેના તમે રિમોટ કંટ્રોલથી હાલો છો એમનાથી આ નુકસાનની ભરપાઈ નહીં થાય. આખા ભારતીય જનતા પાર્ટીથી આ નુકસાનની ભરપાઈ નહીં થાય. તમને શાંતિથી રજૂઆત કરતા અમારી લાગણીઓ હતી, તમે નથી સમજી શક્યા. આંદોલન જોવાશે, જિલ્લા લેવલના જોવાશે, ગુજરાત લેવલના જોવાશે, જોઈ લેજો. હવે આ પ્રતિમાનો કાયમી નિકાલ અમે લાવીશું, કારણ કે તમારી ઓકાત અને હેસિયત નથી કે બાબા સાહેબ આંબેડકરને સન્માન અપાવી શકો. આ અમે કરીશું, અમે બાબા સાહેબને સન્માન અપાવીશું, અમે એમનું અપમાન નહીં સહન કરીએ. મેં શાંતિથી અમારા આખા સમાજે, અમારા વિવિધ સંગઠનોએ એક